આગળ વાત અમીરગઢની કરીએ. અમીરગઢના ઇકબાલગઢમાં પણ મેઘરાજાનું આગમન થયું છે. લાંબા વિરામ બાદ ઇકબાલગઢમાં વરસાદ વરસ્યો છે. વીજળીના કડાકા સાથે વરસાદ વરસતા રોડ રસ્તાઓ પર પાણી જ પાણી ફરી વળ્યા છે. ત્યારે ઇકબાલગઢ હાઈવેથી બજારના માર્ગ પર ઘૂંટણસમા પાણી ભરાઈ ગયા છે. ઘણો લાંબો વિરામ રાહ જોવામાં આવી અને ત્યારબાદ વરસાદ વરસ્યો, પરંતુ ત્યારબાદ મેઘરાજા મન મૂકીને વરસ્યા છે અને મુખ્ય માર્ગો પર ઘૂંટણસમા પાણી ભરાઈ ગયા છે.
લાંબા વિરામ બાદ ઇકબાલગઢમાં મેઘરાજા મન મૂકીને વસ્યા છે. મારા પાછળના દ્રશ્યોમાં આપ જોઈ શકો છો, આ ઇકબાલગઢ હાઈવેથી ઇકબાલગઢ બજારમાં આવવાનો મુખ્ય માર્ગ કહેવામાં આવે છે, જેના ઉપર હજારોની સંખ્યામાં વાહનોની અવરજવર થતી હોય છે. માત્ર પંદર મિનિટના જ વરસાદે આ માર્ગને જાણે નદીના નદીના પટમાં ફેરવ્યો હોય તેવી રીતે જોઈ શકો છો. અશોક રાણાવસિયા, Sandesh News ચેનલ, અમીરગઢ.